શું જયમાં આજે બેન?
જી.
પૂછવા દે ને બેન, અહીંયા સુરતમાં કેવું જમે હે? લોચો સુરતનો કે પછી બીજું કાંઈ?
હાય મેરે સંદા, હજી બે રહ્યા છે. આઠ, નવ, દસ, ત્રણ રહ્યા છે.
શાક અને ભાખરી એવું હે? અમારે એવું જ હતું, ભાખરી નથી પણ રોટલો હતો, દૂધ, ખીચડી ને મરચા અને વટાણા બટેકા રીંગણા શાક અને સાથે સિંગ પાક, આવું બધું હોય અત્યારે તો. શું હોય શિયાળામાં?
હાય મેરે ચંદા, હાય મેરે ચંદા.
વીડિયો
થોપ સીધલી થોપ.
લાગે.
આ હું લખવા નવરો નથી, મુખાણ ગમે કોઈ કરનો. મમ્મી, ડોગ દુખે હે.
મમ્મી, મેં લેસન કરી લીધું કે
એક જ કેટલું બાકી, અડધું નથી.
કે કાલ બાર વાગે જવાનું નિશાળે,
ધોરી પેટી
અડધી કલાકમાં શું લખાય?
હવે વહેલું ઉઠી જવાનું.
ધોરા રમે ધોરા બાવા બોલો છે.
શું?
અડધી કલાકમાં શું લખાય?
હાલો, મેં એક ઉખાણું પૂછી લીધું.
શું કર્યું તે બોલ.
તુરી પેટી ધોરી પેટી ખાના અંદર રમે ધોળા બાવા.
ધોરી પેટી ધોરી પેટી ધોરા બાવા અંદર રમે ધોરા બાવા.
ધોળી પેટી ધોળા બાવા અંદર રમે ધોળા બાવા.
કપાસ,
બોલ,
ધોરી પેટી ધોરા ખાના અંદર રમે ધોરા બાવા.
ઉખાણા બોલવાના હતા ને? આ જો બોલ્યા જ ખરા ઉખાણા.
કપાસ,
ધોરી પેટી ધોરા ખાના અંદર રમે ધોરા બાવા.
ધોરી પેટી ધોરા ખાના અંદર રમે ધોરા બાવા.
કપા, ચોપડી,
શું ચોપડી?
સફેદ પાના જ આવે એના.
વન વગડામાં ડોસી દાંત કાઢે.
ડુંગળી, ડુંગળી, ટમેટું.
વનવગડામાં વનવગડામાં ડોશી દાંત કાઢે લોકો.
શિવડી મૂછે
મારા ઘરે ને ખૂણા ચાર.
એ કોમ ડિલેટ નો માર. લીલી પેટી લાલ ખાના અંદર રમે કારા બાવા.
ઈસુ ઈસુ.
હલો ઉરીબેન, કે કેટલા ઉખાણા પૂછે, જવાબ દો.
ઉરુબેન જવાબ આપો હાલો. લીલી બડી કે ઘોડી?
લીલી પેટી.
શું લીલી પેટી લાલ ખાના
લીલી વડી.
અંદર રમે કાળા બાવા.
અંદર રમે કાળા બાવા.
વડી વડી ખાઓ વડી.
તું હરખું લેખ તો ખરું. કપાસ લે.
મારા આંગણામાં આવે
એ શારદી બેન,
શાંતિ માનશે જવાબ આપ્યો પણ.
નાખ્યા બી.
શારદી મેસેજ લી કપાસનો જવાબ આપ્યો કપાસ.
એને હાથ નથી.
મારા આંગણામાં મોરબી નાખ્યો બી.
મોરબી.
લે.
મોરબી.
જવાબ તો અંદર જ છે. જવાબ તો અંદર જ છે.
મારા આંગણામાં
મારા વાડામાં આયા મોર એમ કહેવાય.
મેં નાખ્યા બી.
મેં નાખ્યા બી.
આવા હું નાના છોકરા જવાબ આપે એવા તો પૂછે.
પણ જવાબ તો આમાં જ છે.
હું પૂછું એક?
નથી. હા, પૂછો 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 ને.
મોરબી.
થોડાક દાંત આવે એવું છે પણ કમે
હા ભલે.
ઉડી
આદુ પાદુ કોણ પાદુ
એવું છે.
પૂછો તો મને અવાજ બંધ કર દો.
એક રાજાને ત્રણ રાણી ચાર લાડ.
આ હું મોરબી.
એ તો મેં જવાબ આપ્યો.
એને એક રાજાને ત્રણ લાડી રાણી ચાર લાડવા.
રાજા રાણી બે લાડવાયા ત્રણ ભાંગવાની કેમ ખાવાની એમ.
હા, એ કહો રૂબીબેનને પૂછો.
ઈસુ ઈસુ બોલો તો.
ભાગ હરખા પાડવાના.
હા, એમ હરખા ભાગે ખાવાના, ભાંગવા ભાંગ્યા વગર.
હા, પૂછો તો રૂબીબેનને.
ના ના, બોલો તો હું બોલ્યા.
રાજા રાણી બે લાડવાયા ત્રણ હરખા ભાગે ખાવાના, ભાંગવા નહીં.
ત્રણ લાડવા આયા તો ત્રણ જણા ત્રણ પખાઈ જ લે ને
રાજા રાણી, એક રાજા ને બે રાણી, તો ત્રણ જણા થઈ ગયા.
તો
હા તો એમ જ હોય.
તો હું મગજમાં.
એક એક ઉખાણું હાકો એક એક.
એ દીદી.
કોણ કે?